નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ જોઈ શકશો કે આપણે આજે જઈ રહ્યા છીએ જૈન તીર્થ mahudi ધામ શ્રી ઘંટાકર્ણ મહાવીર રાયના દર્શનાર્થે. તો બને રહેજો વિડીયોના અંત સુધી મારી સાથે. સામે તમે દેખી રહ્યા હશો આ રોડ વિજાપુરથી મહુડી જવાનો રસ્તો છે અને વિજાપુર તમે પહેલાં આવી શકો છો અને વિજાપુરથી તમે આ મંદિર માત્ર આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયાથી તમને આગળનો રસ્તો મહુડી તરફ જઈ રહ્યો છે તે જોઈ રહ્યા હશો. સામે મંદિરનો મેન ગેટ હાલ બંધ રાખવામાં આવે છે, કારણ કે અહીંયા કામ ચાલુ હોવાથી આ ગેટ અત્યારે બંધ રાખવામાં આવ્યું છે. આ સામે આપ નિહાળી રહ્યા હશો એ ઘંટાકર્ણ મહાવીરના દર્શન તમને દૂરથી કરી શકો છો, કારણ કે અહીંયા વિડીયોગ્રાફી મંદિર પરિસરમાં લઈ જવાની સખત મનાઈ કરવામાં આવી છે તેવું બોર્ડ બહાર લગાવવામાં આવ્યું છે અને તેથી તમને મંદિરના પરિસરમાં અંદર નહીં લઈ જઈ શકીએ, તો તમને બહારથી જ દર્શન કરાવી રહ્યા છીએ. આપ અહીંયા જોઈ રહ્યા છો આખું એ મંદિર કે અહીંયા કેટલી વિશાળ જગ્યામાં મંદિર પથરાયેલું છે અને અમે જે જે જગ્યાએ સામે દેખાઈ રહી છે, જે લીમડાના નીચે છાં ઉપર બેસીને તમે સુખડીનો પ્રસાદનો આનંદ પણ લઈ શકો છો. સામે તમે જે જોઈ રહ્યા છો તેના અંદર બેસીને પણ તમે હોલ છે તેના અંદર બેસીને પણ તમે પ્રસાદનો આનંદ લઈ શકો છો. અને એની બાજુમાં તમે નિહાળી રહ્યા છો તો પાણીની પરબ પણ અહીંયા જ છે, ત્યાં તમને પાણી પીવાની પણ વ્યવસ્થા થઈ જશે. બાજુમાં તમને સુખડીનો પ્રસાદ પણ મળી રહેશે. ચાલો આપણે સુખડીનો પ્રસાદ લેવા માટે જઈએ. આ સુખડીનો પ્રસાદની કૂપન અહીંયાથી મળી જશે. એમાં પચાસ રૂપિયા, સો રૂપિયા અને પાંચસો રૂપિયા એમ ત્રણ સુખડીની થાળી આવશે. તેમાં તમે એક નાની થાળી, મોટી થાળી અને મોટો થાળ આવે છે, જેમાં તમે તમારા હિસાબથી જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા બાજુની બાજુમાં તમને સુખડીનો પ્રસાદ ત્યાં કૂપન આપશો એટલે તમને અહીંયાથી પ્રસાદ મળી જશે. આ તમે જોઈ રહ્યા હશો એ પચાસ રૂપિયાવાળી થાળી હતી અને આપણે જે લીધી છે એ સો રૂપિયાની આ રીતની થાળી તમને બતાવું આવશે. આ પ્રસાદ છે. આ પ્રસાદનો લાવો તમે અહીંયા ચરણોમાં ચડાયા પછી તમે લઈ શકો છો.
આ સુખડીનો પ્રસાદ એકવાર ઘંટાકર્ણ મહાવીર રાયને ચડાવ્યા પછી તમારે અહીંયા જ આ પ્રસાદ પૂરો કરી દેવો, કારણ કે આ મંદિરની બહાર આ પ્રસાદ તમે લઈ જવો નહીં.
પબ્લિકે લઈ લેતા અમ્મી ના
આ પ્રસાદ બહાર લઈ જવાથી ગમે તેવી મુશ્કેલીઓ આવી શકે છે. આજ દિન સુધી આ પ્રસાદ કોઈએ બહાર લઈ જવાનું વિચાર્યું નથી અને તમે પણ જ્યારે આવો ત્યારે આ પ્રસાદ અહીંયા જ ખાઈ લેવા વિનંતી છે. આ સુખડીનો પ્રસાદ તમે ગમે તેટલા વર્ષો પછી પણ જ્યારે તમે આવશો તો તમને આવો ને આવો સ્વાદ તમને ગમે તેટલા વર્ષ પછી પણ આવશો તો બી એવો ને એવો જ મળશે, કારણ કે જેના ઉપર સ્વાદમાં પ્રેમ અને ભક્તિ મળી જતી હોય ને તે જરૂર એનો સ્વાદ એમને એમ જ રહેતો હોય છે. સામે પણ તમે જે મંદિર નિહાળી રહ્યા છો તેના અંદર તમામ જેટલા પણ જૈન ધર્મ અને તીર્થ હોય છે તેમના દરેકના દર્શન તમને અહીંયા તમને કરવા મળી જશે. તેના પણ દર્શન અવશ્ય કરશો.
સુખડીનો પ્રસાદ.
જો તમારે પ્રસાદ ન ખરીદવો હોય તો સામે તમને સુખડીનો પ્રસાદ અહીંયા મળી જશે, જે મંદિરમાં ચડાવેલો હોય તે. સામે બે સૂચનાઓ મારે છે. સૂચના એકમાં લખ્યું છે કે ઘંટનો એક જ ડંકો ધીમેથી વગાડવો અને બાર વર્ષથી નાના બાળકો તથા વૃદ્ધ વ્યક્તિઓએ આ ઘંટ વગાડવા માટે સીડી ઉપર ચડવું નહીં, કારણ કે સીડી થોડી ઊંચાણમાં છે, તમે લપસીને પડી શકો છો તે માટે. જો કોઈને અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તેના માટે ધર્મશાળા અહીંયા બનાવવામાં આવેલી છે. તેના માટે જેને યાત્રિક ભવનમાં આવનાર દરેક વ્યક્તિએ ઓળખપત્ર અવશ્ય લાવવું અને તો જ અહીંયા રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવશે. તેની પણ નોંધ લેવી જેને રાત્રિ રોકાણ કરવું હોય તેના માટે. દર્શન કર્યા પછી આપણે બહાર નીકળ્યા ત્યારે આ રમકડાઓ જે બાળકોને લેવા હોય તેના માટે અહીંયા ખૂબ જ સારી બહાર દુકાનો આવેલી છે અને અહીંયા તમે બાળકોના રમકડા ખરીદી શકો છો. કંઈક નાસ્તો કરવો હોય તો તેના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાથી તમે અગરબત્તી પણ લઈ શકો છો, કિચન લઈ શકો છો અને તમે અહીંયા ચા પાણી પણ કરી શકો છો. આ બે બાળકો આવી ગયા છે પૈસા લેવા માટે.
અહીંયા તવા, તપેલિયા, તપેલી વગેરે પણ અહીંયાથી મળી રહેશે તમને.
આગળ પાછો ખસતો હોય તો દેખાય.
સામે ઉપર નવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાળકો બે જણા પૈસા માગીને એકબીજાની સાથે રમી રહ્યા છે.
ખેલ ખેલ
આ તમે ગોટલી જોઈ રહ્યા છો.
એનો વાંધો નહીં.
આ જે કેરીની ગોટલી હોય છે તેને બાફીને અને શેકીને મસાલો નાખીને પછી વેચવામાં આવતી હોય છે.
ગોટલીઓ ભાવ ગોટલી ભાવ ફોન આવી જાય ને. હા,
તે પણ તમે અવશ્ય એક વખત લેજો, તે બહુ સ્વાદમાં મીઠી હોય છે. સાથે બાળકો માટે ખૂબ જ વ્યવસ્થિત અહીંયા રમકડાઓની પણ દુકાન છે. સામે પાર્કિંગની અત્યારે તો અહીંયા જ વ્યવસ્થા કરવામાં આવી છે.
ત્રણ ત્રણ મિનિટ નથી જાય.
અને આ સાથે આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આપને અમારો વીડિયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટ કરજો. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. આપ સૌનો ધન્યવાદ વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.